સૌથી શ્રેષ્ઠ બાળલીલા જે છે ભગવાનની એ છે માખણ ચોરી લીલા. ભગવાને બ્રજમાં માખણ ચોરી કરી છે અને ભગવાનની આ લીલા પ્રસિદ્ધ પણ છે. તો માખણ ચોરી લીલાનો ભાવ શું છે? સુરદાસજી કહે છે કે માખણ ચોરી તો ભગવાન એટલા માટે કરે છે ગોપીઓના ચિત્તને આકર્ષિત કરવા માટે, ચિત્તને પોતાની બાજુ લગાવવા માટે. માખણની ઉપમા આપી છે મન સાથે. દૂધનું મંથન કરીને જે શુદ્ધ વસ્તુ પ્રાપ્ત થઈ છે એ માખણ છે, એમાં કોઈ દોષ નથી. એમ ભગવાન કહે છે કોઈ સાધક જ્યારે મંથન કરે અને એ મંથન દ્વારા ભક્તિ પ્રાપ્ત કરે, ભક્તિ દ્વારા પોતાના ચિત્તને શુદ્ધ કરે, અને એવા શુદ્ધ થયેલા ચિત્તને મારામાં લગાવવાની જરૂર નથી. ભગવાન કહે છે એવું શુદ્ધ ચિત્ત મને સ્વતઃ આકર્ષિત કરી લે છે, એ ભક્તને મારી પાસે આવવાની જરૂર નથી, હું એની પાસે પહોંચી જાઉં છું. ગોપીઓને આવવાની જરૂર નથી ભગવાનને ત્યાં. ભગવાન કહે છે ગોપીજનો, તમારું ચિત્ત એટલું શુદ્ધ છે કે મને સ્વયં આકર્ષિત કરે છે, અને એટલે ભગવાન બધાના ઘરે પહોંચી જાય છે માખણ ચોરી કરવા માટે. જુઓ, જે મૂર્ખ લોકો છે એ ઘણીવાર શું કહે છે કે માખણ ચોરી લીલા જે છે તો ચોરી કરી છે, આને તમે કેમ ભગવાન માનો છો? બહુ તત્વવાદી લોકો હોય ને એને આ બધી લીલાઓમાં રસ ન હોય. એ ચોરી કરી ભગવાન, ભગવાન કોઈ દી ચોરી કરે? પણ ન સમજતો હોય તો ક્યારેક કહેવાનું મન થઈ જાય આપણે, તારા બાપાનું ક્યાં લે છે, ચોરી કરે છે તો. એમ ચોરી કોને કહેવાય એના વિષયમાં સુરદાસજીની આ વાત બહુ સમજવા લાયક છે. ચોરી તો બીજાની વસ્તુ હોય, એને ખબર ન હોય એમ આપણે બટકાવી લઈએ. વસ્તુ બીજાની છે, બીજાને ખબર ન હોય એમ લઈ લ્યો, અને એને ખબર ન હોય એમ પ્રયોગમાં લઈ લ્યો, આનું નામ ચોરી છે. સુરદાસજી આ કહે છે. તો ઈશોપનિષદ તો કહે છે ઈશાવાસ્યમિદમ સર્વમ, આખું જગત જ ભગવાનનું છે. આખું જગત ભગવાનનું છે તો એ ગોકુળ ભગવાનનું છે, અને ગોકુળ ભગવાનનું છે તો ગાયો એની છે, ગોપી એની છે, અને માખણ એનું છે. તો એક પ્રશ્ન થયો કે જો ભગવાન ચોર નથી તો આ જગતમાં ચોર છે કોણ? જો ભગવાન નાના હતા ને તો આખા ગામે ચોર ચોર ચોર, બહુ ચોર કીધા ભગવાનને. ભગવાન કીધું મને મોટો થવા દો. અને ભગવાન મોટા થઈને આવ્યા કુરુક્ષેત્રમાં. અને પછી ભગવાને કીધું અર્જુન, ખબર છે ચોર કોણ છે? બોલે મને ધરાવ્યા વગર, મને ઓફર કર્યા વગર આ જગતમાં કોઈ પણ વસ્તુ કોઈ ગ્રહણ કરે સસ્તેન, એ મોટા મોટો ચોર છે.
ભગવાન કે હવે આવો, હવે કયો સામે અત્યારે દ્વારકાધીશ બન્યા પછી કે ચોર છો એમ. ભગવાન કે આખું જગત મારું છે અને છે બધું ભગવાનનું, લઈ લીધું છે આપણે, અને દાવો કરીએ છીએ કે આ મારું છે, તો ચોર કોણ છે? તમે કયો છો, હું નથી કહેતો. નકર કે આની કથામાં નથી જવું, એ ચોર કહે છે આપણને. હા, નો આવો એનો વાંધો નથી, પણ છીએ તો છીએ ભાઈ. લઈ લીધું છે ભગવાનનું, સિક્કા આપણા બનાવી નાખ્યા, દસ્તાવેજ આપણા નામના કરી નાખ્યા, અને માલિક આપણે. ભગવાન કે તું નથી. કેમ? હકીકત માલિક આપણે નથી. એટલા માટે કે જ્યાં જ્યાં સિક્કા માર્યા છે ને, જ્યાં જ્યાં દસ્તાવેજ, એક દિવસ આ બધું મૂકીને આપણે નીકળી જવાનું છે. કાળ એક દિવસ આ બધું છીનવી લેવાનું છે. અને તમે કહો નહીં નહીં, પણ એ મારું હતું, આખી જિંદગી મહેનત કરીને ભેગું કર્યું, ભલે કર્યું એ મૂકીને નીકળો, હાલો, તમારું નથી આ. કેમ? એ તો તમે વહેમમાં હતા, મારું છે. તો ભગવાનની વસ્તુ લઈને ભગવાનનો વિરોધ કરે, આનાથી મોટો ચોર જગતમાં કોણ છે બીજો? નથી. ભગવાન ચોર છે, પણ એ મનના ચોર છે, ધનના નહીં. ધનની ક્યાં તાણ છે એને? વિશુદ્ધ થયેલું મન જે છે, આ મનને ભગવાન ચોરે છે. આપણું એક જ કામ છે, હું મંથન કરો, મંથન કરીને માખણ બનાવો, માખણ બનાવીને મૂકી દો, કૃષ્ણ આવીને અપને આપ ચોરી કરી જાય. અર્થાત ચિત્ત અંતઃકરણમાં મંથન કરો, મંથન કરી અને મનને શુદ્ધ બનાવો, અને એ શુદ્ધ થયેલું જે મન છે ભગવાનમાં લગાડવું નહીં પડે, ઓટોમેટિક મનમાં ભગવાન પ્રગટ થઈ જશે. આ માખણ ચોરી લીલાનો ભાવ છે. આપણે ખાલી શુદ્ધ માખણ બનાવવાનું છે, મનને શુદ્ધ કરવાનું છે. ભગવાનની મનમાં પ્રગટ થઈ જાય અથવા એ મનને ચોરવા માટે આવી જાય ભગવાન. આ બહુ ચિંતાનો વિષય નથી. જુઓ, ગોપીજનો માખણ બનાવતી એક જ ભાવ હતો મનમાં કે કાલ કૃષ્ણ મારા ઘરે આવે અને આ માખણની ચોરી કરે, તો ભગવાન પહોંચી જતા. જે ગોપીના મનમાં ભાવ થયો એના ઘરે પહોંચી જતા. ભલે પછી ગોપીઓ યશોદાજી આગળ કમ્પ્લેન કરતી કે યશોદા, તારો લાલો સમજાવ્યા નહીં, અમારા ઘરે આવે છે, ચોરીઓ કરે છે, ચોરી કરે છે. તો યશોદા તે તો ચોરી કરે કેટલું ખાઈ જાય, તારું જેટલું ખાય એનાથી 10 ગણું મારને લઈ જાય. અરે યશોદા, આ લાલો ખાય એમાં અમને થોડી વાંધો છે, અમારા ઘરે ખાય તો એમ ના થોડી પાડીએ છે ને, પણ ખાય થોડું ને બગાડે જ જાજુ. જેટલું ખાય ને એટલું ઢોળી ફોડી નાખે છે, બધી મટકીઓ તોડી નાખે છે, કેટલા ઉત્પાત કરે છે આ. યશોદા કે જેટલી મટકી ફૂટે એટલી આંટ લઈ જાય. હવે મા તો મા છે, મોટી ઉંમરે દીકરો પ્રાપ્ત થયો છે, કોઈની કમ્પ્લેન સાંભળવા જ નથી. ગોપીઓ કમ્પ્લેન કરી કરીને તૂટી ગઈ, સાંભળી નહીં કોઈની યશોદાએ.
કહી દે, જે નુકસાન થાય અહીંથી ઉપાડો બધું. ગોપીઓ કહેતી વાત ખાલી નુકસાનની નથી, આના ઉત્પાત ખબર નથી તમને. યશોદા કઈ જેવું હોય, બાકી કમ્પ્લેન કરવાની થતી નથી. બધું એ ભેગી થઈને મારા દીકરાને ચોર બનાવી દીધો છે. આખા ગામમાં થઈ ગયું આ નંદનો છોકરો ચોર છે. કોણ દીકરી દે આને? લગ્ન કોને ન્યા કરાવ્યા આના? એક તો કાળો છે ને ઉપરથી ચોર. યશોદાને બહુ સૌથી મોટું ટેન્શન હતું ને આના લગ્નનું હતું, આના લગ્ન થાય કે નહીં. પણ જો દ્વારકામાં 16,108 કરીને ટેન્શન ભગવાને દૂર કરી દીધું. એ કે માતા ગામમાં કોઈના એક એક નથી થતા, આપણા 16,108 છે. જોઈ તને ટેન્શન હતું ને કે મારા લગ્ન નહીં થાય, થયા છે. તો કમ્પ્લેન, ફરિયાદ જે યશોદાજી પાસે આવે છે, ફરિયાદનું એક જ તત્વ હતું કે ફરિયાદના બાને આ ગોપીઓ કૃષ્ણનું દર્શન કરવા ચાહે છે. હવે નંદ ભવનમાં એમ નામ જાય યશોદા પૂછે કામ વગર કેમ આટા મારે તું? હવે એમ તો કહેવાય ને કે તમારા દીકરાને જોવા આવી છે રોજ. તો કોઈક ને કોઈક બહાનું લઈને પહોંચી જતી. અને એમાં સૌથી મોટી કમ્પ્લેન આ માખણ ચોરીની હતી. પણ મૂળમાં તો ગોપીઓનો ભાવ છે કે કૃષ્ણ અમારા ઘરે આવે અને આ માખણ ખાય. તો બહુ સુંદર વાત બ્રજના કવિઓ કહે છે, બ્રજે પ્રસિદ્ધમ નવનીત ચૌરમ ગોપાંગનાના ચદુકુલ ચૌરમ અનેક જન્માર્જિત પાપ ચોરમ ચોરાગ્રગણ્યમ પુરુષમ નમામિ. આ એક એવો અદ્ભુત ચોર છે. બ્રજે પ્રસિદ્ધમ નવનીત ચોરમ, આ બ્રજનો પ્રસિદ્ધ માખણ ચોર ન કેવલ માખણની ચોરી કરે, ગોપાંગના નામ ચ દુકુલ ચૌરમ, ગોપીઓના વસ્ત્રોની પણ ચોરી કરે છે. ન કેવલ વસ્ત્રની ચોરી, એના ભક્તોના અનેક જન્મ અર્જિત પાપ ચોરમ, અનંત જન્મોથી આ પાપના ગોડાઉન જે બન્યા છે ને એની પણ આ ચોરી કરી લે છે, એવો ચોર છે. અને એટલા માટે ચૌરાગ્રગણ્યમ, એ ચોરોના જે અગ્રણી છે એ ભગવાનને અમે પ્રણામ કરીએ છીએ, એનું ભજન કરે છે. તો આ સુંદર ભગવાનની માખણ ચોરી લીલા, યશોદાજીએ આ માખણ ચોરી લીલાની કમ્પ્લેન સાંભળી અને ત્યારબાદ એના મનમાં થોડોક એવો ભાવ તો થયો કે આ કંઈક ચોરી કરતો હશે, પણ યશોદા બહુ ધ્યાન નહોતા દેતા. આ બાજુ એકવાર યશોદાજીએ બલરામજીને કીધું આનું ધ્યાન રાખજે ભાઈ, રમવા હારે લઈ ગયા છે નંદ ભવનમાં આંગણામાં.
તો એવું નહોતું કે ખાલી ગોપીઓની કમ્પ્લેન આવે છે, ભગવાનના જે બાળ મિત્રો હતા ને એ ફરિયાદ કરતા. કેમ? એ કે એટલો બધો તો સીધો નથી, હખણો નથી રહેતો, તો કમ્પ્લેન આવતી એની. એક દિવસ બલરામજી અને સખાઓ સાથે ભગવાન રમી રહ્યા છે અને એમાં ભગવાને માટી ખાધી છે. માટી ખાધી છે તો બલરામજીએ કીધું, કનૈયા માટી ખાવાનું બંધ કરી દે, છોડી દે. એના જે મિત્રો હતા એણે સમજાવ્યું, કનૈયા માટી નથી ખાવી, રહેવા દે. કૃષ્ણએ કીધું, ખાવી છે, લે. બલરામજી કે મને ધ્યાન રાખવાનું કીધું. એ કે તું મોટો છો ને એટલો જ ખોટો છો. એ તારે મારે હરેક વાતમાં કંટ્રોલ કરે છે, હરેક વાતમાં કંટ્રોલ. બલરામજીએ મનમાં વિચાર કર્યો, એને હાટું તો મોટો થઈને આવ્યો છું. ram અવતારમાં જ્યારે હું હતો નાનો, તો એ વખતે તો તમે મારું નહોતા માનતા, મને છાનમાનો બહેર દેતા ને, હવે હું છાનમાનો બહેર. અને ram અવતારમાં ત્રણ વખતે લક્ષ્મણજીને દુઃખ બહુ લાગ્યું છે. એક જ્યારે વનવાસ જવાનું હતું, લક્ષ્મણજીએ ત્યારે વિચાર કર્યો કે હું મોટો હોત ને તો આ દશરથને કઈ કઈને બેન દેખાડી દે ત્યારે કે વનવાસ કેમ અપાય છે. અને દશરથજી માટે અપશબ્દો બોલ્યા છે લક્ષ્મણજી રામાયણમાં. પણ ભગવાન રામે સમજાવ્યું, ચૂપ, પિતાજી છે ને, ram મર્યાદા પુરુષોત્તમ. તો લક્ષ્મણજીનું કઈ હાલ્યું નહીં, દુઃખ મનમાં મનમાં રહી ગયું. આની જગ્યાએ હું મોટો હોત ને તો કામ થઈ જાય. અચ્છા, બીજું દુઃખ ક્યારે થયું છે? જ્યારે સીતાજીની અગ્નિ પરીક્ષા થઈ, તો લક્ષ્મણજીએ વિચાર કર્યો કે આ ઠીક નથી થઈ રહ્યું. પણ ભગવાને કીધું, લક્ષ્મણ ચૂપ. તો ત્યારે લક્ષ્મણજી, હું મોટો હોત તો અહીં મારું હાલે અત્યારે. અને ત્રીજું, જ્યારે સીતાજીને મૂકવા માટે ગયા વાલ્મીકી આશ્રમે, ત્યારે જે ત્યાગ કર્યો, ત્યારે લક્ષ્મણજીના મનમાં થયું કે હું મોટો હોત તો અહીં મારો ઓર્ડર હાલે. અને ત્રણ વાત એણે બરાબર ધ્યાનમાં રાખી અને કે હવે ફરીને ગમે ત્યારે આવવાનું થાય તો નાનું બનીને આવવાનું થતું, મોટું બનીને આવવાનું. તો આ બાળલીલામાં બલરામજી હંમેશા વિચાર કરતા કૃષ્ણને કંટ્રોલ કરવાનો. અને કૃષ્ણે વિચાર કર્યો, તું ભલે મોટો હોય, બાકી કંટ્રોલ થવાનું થતું નથી. તો માટી ખાવાની લીલામાં એણે કીધું કે માટી ખાધી છે ને, બધા મિત્રો બધા કહે છે કે મારે જે કરવું છે હું કરીશ, તમારું કોઈનું કાંઈ માનવા નથી, અને જે થાય ને કરી લ્યો જાવ. તો બલરામજીએ છેલ્લી ધમકી આપી, માતાને કમ્પ્લેન કરી દઈશ, ભલે કહી દો જાઓ. તો બલરામજીને થયું આટલો બધો દોઢો થઈ ગયો, માનતો નથી કોઈનું. તો આખી ટીમ ઉપડી યશોદાજી પાસે કમ્પ્લેન કરવા માટે, અને આવીને કીધું, મૈયા લાલાએ માટી ખાધી. તો યશોદા, તમે શું કરતા બધાને? બોલે અમે એને કીધું પણ એ અમારું માનતો નથી. યશોદાજી કે ન હું માને, હાલો. યશોદાજી આખી ટીમ આવી પાછી આવી અને યશોદાજીએ પૂછ્યું, કનૈયા માટી ખાધી છે તે? તો ભગવાને કીધું નહીં.
માટી તો મેં ખાધી નથી. અને યશોદા કે તે નથી ખાધી તો આ બધા બોલે, બલરામ કે છે, આ એના મિત્રો છે એ કે તે માટી ખાધી છે. ભગવાન કે એ બધા ખોટા છે. નાહમ બક્ષિત્વાનંબ સર્વે મિથ્યાભી સંશય, બધા ખોટું બોલે છે. યશોદા કે તું જ હરિચંદન દીકરો છો એક, અને આ બધા ખોટા છે, આ જેટલા મિત્રોએ જોયું બધા ખોટું બોલે. ભગવાન કે ખોટું બોલે છે. હાલો એક માની લઉં કે આ તારા મિત્રો ખોટું બોલે છે, એ વાત તો મને, પણ આ બલરામ એ તો તારો ભાઈ છે, બલરામ ખોટું બોલે છે. બોલે એ સૌથી મોટો ખોટો છે. કેમ? એ કે એ મને છે ને ક્યારેક મૈયા એવું કહે છે, એ કે જો નંદ મહારાજ ગોરા, યશોદા ગોરી, તું કેમ કાળો છો? કેમ? તો કે તું એનો પુત્ર નથી, તને મથુરાથી ખરીદીને લાવ્યા છે, આવું કહે છે મને. એટલે યશોદાને ઇમોશનલ બ્લેકમેલ કરીને વાત ડાયવર્ટ કરવાની ટ્રાય કરે છે ભગવાન. માતા કે એ બધી વાત છોડ, તે માટી ખાધી છે કે નહીં? કે બોલે નાહમ બક્ષિત્વા નંબર, મેં માટી નથી ખાધી. અચ્છા નથી ખાધી, યદિ સત્ય ગિરસ્તર્હિ સમક્ષમ પશ્ય મે મુખમ. અને જો તમને એવું લાગતું હોય કે મેં માટી ખાધી છે તો મારું મોઢું તમારે સામે છે, ખોલીને જોઈ લ્યો. ભગવાન એમ થયું કે હું સામેથી, હવે કોઈએ ચોરી કરી હોય ને ચોર સામેથી એમ કે મારે થેલો તપાસ કરી લ્યો, લ્યો તમને શંકા હોય. એ લોકો ના ના તમારું જો રહેવા જોઈએ તમને. આ નીતિ ભગવાને આવી વાપરી. એ કે તમને એમ લાગે મેં માટી ખાધી, મોઢું ખોલી લો, જોઈ લો. તો ભગવાન હલવાણા. યશોદાજી કે તો ખોલ મોઢું. એને એમ કે છોડી દે, જવા દે. એ કે નથી ખાધી તો મોઢું ખોલ. હવે ભગવાન કે હવે શું કરવું? થોડું ઘણું હતું અંદર આમ ઉતારવા માંડ્યા અંદર ગળવાનું, પણ ગળા કેટલું ગળાય? ટ્રાય કરી એમ લાગ્યું કે મોઢું ક્લીન થઈ ગયું છે, ચોખ્ખું થઈ ગયું છે. તો મુખ ખોલ્યું અને જેવું મુખ ખોલ્યું તો પાછું ભગવાને અંદર બ્રહ્માંડ દર્શન કરાવી દીધું, અનંત બ્રહ્માંડનું દર્શન. અને આ વખતનું દર્શન કેવું અદ્ભુત હતું ખબર છે? એક બ્રહ્માંડ યશોદાએ જોયું, એમાં બ્રજ જોયું, એમાં ગોકુળ છે, ગોકુળમાં એક કૃષ્ણ છે અને એક યશોદા એના મોઢામાં કંઈક જોવે છે. આ દ્રશ્ય યશોદાજીએ મુખમાં જોયું. જુઓ, ભગવાનનું એક નામ અનંત છે, તો અનંતનો અર્થ શું છે? હવે એક લીલા અહીંયા થઈ રહી છે જેમાં યશોદા કૃષ્ણના મુખમાં બ્રહ્માંડ જોવે છે. સેમ લીલા એણે મોઢામાં જોઈ, તો એ મોઢામાં જે કૃષ્ણ છે એના મુખમાં પણ એ લીલા દેખાય છે, જ્યાં એક યશોદા છે અને એક કૃષ્ણ છે, એના મુખમાં જોઈ રહી છે. તો એ જે કૃષ્ણ છે એમાં તમે જુઓ તો એમાં પણ એક યશોદા છે અને એક કૃષ્ણ છે. મતલબ આને તમે વિચારતા જાઓ તો ક્યાં અનંત, આ ભગવાનના અનંત રૂપનું યશોદાને દર્શન થયું છે ભગવાનના મુખમાં લીલાઓ જોઈ.
અને આ રીતે ભગવાને યશોદાજીને ભ્રમિત કર્યા. થોડું એવું યશોદાજીમાં ઐશ્વર્ય પ્રગટ થઈ ગયું કે હોય કે ન હોય આ છે તો ભગવાન. તો એક વિચાર આવ્યો અને ભગવાનને થયું કે આ તો હલવાણ, કારણ કે ખબર પડી જાય કે હું ભગવાન છું તો પછી આ પુત્ર ભાવ જે છે, પુત્ર સ્નેહ જે છે, આ મળશે નહીં. તો યશોદાજીને હવે ભૂલવાડવા તો પડશે. તો ભગવાને પોતાની યોગ માયાને આદેશ આપ્યો અને યોગ માયાને આદેશ આપ્યો તો યશોદાજી તરત આ ઘટના ભૂલી ગયા. ભગવાને મુખ બંધ કર્યું, યશોદાજીને ખબર નથી મોઢામાં શું જોયું. આ આખી ઘટના, મતલબ અત્યારે આ કેમ રેકોર્ડ થઈ રહ્યું છે એમાં કોઈ પ્રસંગ કાપી નાખો. ભગવાને લીલામાંથી યોગ માયાને કીધું આ સીન ડિલીટ કરી નાખો, પણ ત્યાંથી ડિલીટ થઈ ગયો. પણ સુખદેવજી જેવા ભક્તોથી કોઈ સીન છુપાયેલો રહેતો નથી. એણે તો આ લીલા જોઈ છે, વર્ણન કર્યું કે ભગવાને અનંત લીલા બતાવી અને યશોદાના હૃદયમાં અનંત આનંદના સમુદ્રને પ્રગટ કરી દીધો. પુનઃ પોતાને આ ભગવાન કૃષ્ણને પુત્ર માની અને એ પ્રેમ કરવા લાગ્યા છે. જો ભગવાનને ભગવાન માનવા આ પૂર્ણ ભક્તિ નથી. અમારા ગુરુ મહારાજ આ શ્લોક ઉપર કહે છે કે ભગવાનને ભગવાન તો આખી દુનિયા માને છે, આખું વિશ્વ માને છે, પણ એ ભગવાન સાથે જ્યારે જીવનો કોઈ સંબંધ બને ત્યારે એ ભક્તિની પૂર્ણતા બને છે. સંબંધ તત્વમાં ભગવાનને ભગવાન તો આખું ગામ કહે છે. હવે તમે છો, તમને કોઈ પૂછે, આપણે મનુષ્ય છીએ અને કોઈને આપણે પૂછીએ આ કોણ છે, બોલે માણા. તમારા પિતાજી ઘરે બેઠા હોય, બહારથી કોઈ મિત્ર આવે અને સોફા ઉપર પિતાજી બેઠા હોય, પૂછે આ કોણ છે, બોલે માણા. પછી માને જોવે, પૂછે આ કોણ છે, ઈ માણા. પત્ની ઈ માણસ, પુત્ર ઈ માણસ. હા, મનુષ્ય તો બધા છે, પણ વાત એ છે ને કે મનુષ્ય સાથે તમારો સંબંધ શું છે તો ખબર પડે કે આ પિતા છે, આ માં છે, આ પત્ની છે, આ બાળકો છે, આ પુત્ર છે. એમ ભગવાનને ભગવાન તો આપણે કહી દઈએ છીએ, પણ ભગવાન પૂછે છે તમે મને ભગવાન માનો એ વાત, ભગવાન તો હું છું, પણ તમે શું માનો છો મને એ મહત્વનું છે, તમારો સંબંધ શું છે. તો આજે જેટલા લોકો ભજન કરવાવાળાને પૂછો તમે ભગવાનને શું માનો છો, તો શું ઉત્તર આપે? આ તમે બધા માળા કરો છો ને, એટલે તમને પૂછવામાં આવે તમે ભગવાનને શું માનો છો? ભગવાન. હવે આનાથી હેઠળ જ આવ્યા નથી આપણે. અત્યારે જે પણ ભજન લોકો કરી રહ્યા છે તો મોટા ભાગે તો ભગવાન જ માને છે. પણ શ્રેષ્ઠ ભક્તિ, ઉત્તમ ભક્તિ એ છે કે જ્યાં ભગવાન સાથેનો સંબંધ બને. જેવી રીતે યશોદાજી પુત્ર જ માને છે કૃષ્ણને, ભગવાન નહીં. માતા મોર પુત્ર ભાવે કરે ન બંધન, અતિહીન જ્ઞાને કરે લાલન પાલન. ચૈતન્ય ચરિતામૃતમાં બહુ અદ્ભુત આ બધા પયારો છે સંબંધ તત્વના વિષય.
એ સખા જે છે શું માને છે? મિત્ર માને છે. મોર સખા સખ્ય ભાવે કરે સ્કંદે આરોહણ, તુમી કોનક બડલોક તુમી આમી સમ. પોતાનાથી મોટા નથી માનતા ભગવાનને, સમાન છે મિત્ર ભાવ. અને ગોપીજનો શું માને છે? પ્રેમી. પ્રિયા યદિ માન કરે કરે ન વત્સન, વેદસ્તુતિ હૈતે સહી હરે મોર મન. ગોપીઓ પ્રેમી માને છે, તો એ ગોપીઓની ગાળો પણ કૃષ્ણને વેદની સ્તુતિ કરતા પણ વધારે પ્રિય લાગે છે. તો આ સંબંધ બનાવવો આ ભક્તિની પૂર્ણતા છે. સ્નેહ કરવો એ સ્વાભાવિક ક્રિયા છે અને માટે બાળકને પ્રેમ કરે. અને એ બાળક જ્યારે ભગવાન હોય કૃષ્ણ, તો એનામાં પ્રેમ કેમ ન કરવો જોઈએ? જો એક વાત તમે સમજો કે આપણે ત્યાં આપણા પરિવારમાં કોઈ બાળક જન્મ લે છે તો આપણને બાળકમાં પ્રેમ થાય છે કે નહીં? સ્વાભાવિક પ્રેમ છે બાળકમાં. આના કોઈ ટ્યુશન ક્લાસ નથી કે ઓહો આ દીકરો છે કાળો છે ગમતો નથી, ચાલો આને પ્રેમ નથી, આવું તો કોઈ કરતું નથી. ગમે એવા રૂપ રંગ વાળો પુત્ર પ્રાપ્ત થાય પણ માતા પિતાને એમાં પ્રેમ થાય, થઈ જાય છે ને? સ્વાભાવિક પ્રેમ થાય છે, બાળકને પ્રેમ કરે છે. તો આપણું જે ડાયવર્ઝન થયું છે એ એટલું જ છે કે વાસ્તવમાં પ્રેમનું તત્વ જે છે એ ભગવાન કૃષ્ણ છે, પણ એને છોડીને આપણે આખા સંસારમાં પ્રેમ કરીએ છીએ. બાળકને જેટલું પોતાનું માનીએ છીએ એટલા પણ ભગવાનને પોતાના માનતા નથી. તો પ્રેમ ભગવાનમાં નથી, બીજે છે. અને બીજે પ્રેમ એટલે છે કારણ કે ભગવાનમાં નથી. સંસારમાં પ્રેમ છે એટલે ભગવાનમાં પ્રેમ નથી, પણ જો ભગવાનમાં પ્રેમ થઈ જાય તો સંસારમાંથી પ્રેમ નીકળી જાય, સ્વાભાવિક છે. કારણ કે એક મન છે. ગોપીજનો કહે છે ને, ઉદ્ધવ મન નહીં દસ બીસ, એક થો જોતો ચલો ગયો કૃષ્ણ કે સંગ. એક હતું એ તો કૃષ્ણ હારે વયું ગયું છે, બીજું મન તો છે નહીં. તો એક મન, એક ચિત્ત, એક હૃદય જો સંસારમાં લાગે તો એ કૃષ્ણમાં કેવી રીતે લાગશે? નહીં લાગે. અને જો કૃષ્ણમાં લાગ્યું છે તો સંસારમાં નહીં લાગે. ક્યારેક ક્યારેક ગોપીઓને કહેવું પડતું કે કૃષ્ણ આ બંસી બજાવવાનું ઘડીક બંધ કરીને તો થોડી વાર તમારામાંથી મન હટે ને તો અમે થોડું કામ કરી લઈએ અમારું. જો એનું ચિત્ત આપણે લગાવવા માટે ટ્રાય કરવી પડે છે. ગોપીજનોનું ચિત્ત એ રીતે લાગ્યું, એને ખેંચવું પડે છે ભગવાનમાંથી કે થોડીક વાર આ બધું આ બંસી માધુરી બંધ કરો તો કંઈક કામ કરી લઈ, તો નકર તો મન ત્યાં જ લાગેલું રહે છે. તો કહેવાનો અર્થ છે પ્રેમનું આ તત્વ કૃષ્ણ છે અને પોતાની બાળલીલાઓમાં અખૂટ પ્રેમ લૂંટાયો છે ભગવાને. આવી અદ્ભુત સુંદર જે લીલાઓ ભગવાને કરી છે. હવે આ 90 અધ્યાય છે એટલે હું ગમે એમ ભાગું તોય આપણે મેળ ન પડે આમાં.
તો બધી બાળલીલાઓનો સાર એ છે કે ભગવાને પોતાનો આ પ્રેમ પ્રદર્શિત કર્યો છે બ્રજવાસીઓ પ્રતિ. અને આવો પ્રેમ ભગવાનને કોઈ પણ વ્યક્તિ કરી શકે આ સંસારમાં. પ્રત્યેક જીવનો અધિકાર છે આ પ્રેમનો. અને આ પ્રેમને બતાવવા માટે, આ પ્રેમને વિતરણ કરવા માટે ચૈતન્ય મહાપ્રભુ આ સંસારમાં પ્રગટ થયા છે. એટલે એને પ્રેમા અવતાર કહે છે. અને મહાપ્રભુની સ્તુતિ કરતા શ્રી રૂપ ગોસ્વામી કહે છે, ચૈતન્ય દેવ કોણ? નમો મહાવદાન્યાય કૃષ્ણ પ્રેમ પ્રદાયતે. હે ચૈતન્ય દેવ કોણ છો? નમો મહાવદાન્ય. પ્રભુ તમારાથી મોટો દાની આજ સુધી આ સંસારમાં કોઈ થયો નથી. મહાપ્રભુ કે હું તો સંન્યાસી છું ભાઈ, ભિખારી છું. મેં કોને દાન કર્યું? શું દાન કર્યું છે? મેં કોઈને ભૂમિ નથી આપી, કોઈને ધન નથી આપ્યું. રૂપ ગોસ્વામી કહે છે, પ્રભુ તમે ભૂમિ ધન ભૌતિક વસ્તુના નહીં, તમે કૃષ્ણ પ્રેમના દાની છો. જેને મહાપ્રભુ ટચ કરે ને એને કૃષ્ણ પ્રેમ પ્રાપ્ત થઈ જાય. કૃષ્ણ પ્રેમ પ્રદાય, જે કૃષ્ણ પ્રેમ સ્વયં કૃષ્ણ નથી આપતા. બહુ અઘરું છે કૃષ્ણ પ્રેમ કૃષ્ણ પાસેથી પ્રાપ્ત કરવું, બહુ કઠિન છે. મહાપ્રભુના રૂપમાં પ્રભુ તમે લૂંટાવી દીધું છે આને. જેને જોઈ એને લૂંટો, કોઈ પાત્રતા અપાત્રતા, યોગ્યતા અયોગ્યતા કોઈ વિચાર નહીં. જેને આ કૃપા લેવા ચાહે છે એને મહાપ્રભુએ કૃપા આપી છે. તો આ બ્રજનું જે મૂળ છે ને એ કૃષ્ણ પ્રેમ છે.